તમે ક્યારે ટ્રાય કર્યા ભાવનગરના ભૂંગળા બટાકા? તો ચાલો આજે એકદમ ચટાકેદાર, ટેસ્ટી અને સ્પાઈસી ભૂંગળા બટાકાની રેસીપી તમારી સાથે શેર કરું. પ્રથમ નાની બટેકીને મીઠું એડ કરી કુકરમાં બાફી લઈએ. બટાકા બફાઈ જાય પછી બટેકીને 1 ચમચી કાશ્મીરી લાલ મરચું, મીઠું, તેલ એડ કરી કોટિંગ કરી લઈએ. પછી લસણની ચટણી માટે 8થી 10 કળી લસણ, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું, શેકેલા આખા ધાણા, જીરું, મીઠું, 2 ચમચી સિંગદાણા એડ કરી ગ્રાઇન્ડર જારમાં ક્રશ કરી લઈએ. વઘાર માટે 3થી 4 ચમચી તેલ, હિંગ, હળદર એડ કરી બનાવેલી લસણની ચટણીને એડ કરી સાંતરવા દઈએ. પછી કોટિંગ કરેલી બટેકી એડ કરી 2થી 3 મિનિટ સ્લો ગેસની ફ્લેમ ઉપર ચડવા દઈએ. પછી ગાર્નિશિંગ કરી ગરમ તેલમાં ભૂંગળાને સરસ તળી લઈએ. તો તૈયાર છે ભાવનગરમાં લારી પર મળતા તીખા, ચટપટા, સ્પાઈસી, ક્રન્ચી ભૂંગળા સાથે બટેકા. ફૂલ રેસીપી જોવા માટે jyotsna's fusion recipe ચેનલમાં જઈ જોવો અને ભૂંગળા બટાકાની રેસીપી બનાવો. Like, share and subscribe.